આગામી 3 દિવસ રાજ્યમાં સામાન્ય વરસાદ સાથે વાવાઝોડાની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. દક્ષિણ રાજસ્થાન અને ઉત્તર ગુજરાત પર સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થતા ગુજરાત પર કમોસમી વરસાદના વાદળો ઘેરાયા છે. જો કે સાયક્લોનિક સર્ક્યુલેશનની અસર આજે પણ અમદાવાદમાં જોવા મળી અને હજુ પણ આગામી 3 દિવસ વાતાવરણમાં પલટો રહેશે. ખાસ કરીને વાત કરવામાં આવે તો બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ, અરવલ્લી, રાજકોટ, અમરેલી, સુરેન્દ્રનગરમાં, કચ્છમાં અને તમામ જિલ્લાઓમાં સાયક્લોનિક સર્ક્યુલેશન જે સર્જાયું છે અને વાતાવરણમાં પલટા સાથે તેજ ગતિએ પવન પણ ફૂંકાશે અને સામાન્ય વરસાદ પણ વરસી શકે છે. જો કે ગુજરાત તરફ આવતા પવનોમાં ભેજનું પ્રમાણ વધ્યું છે. વાદળછાયા વાતાવરણના કારણે તાપમાનમાં નોંધપાત્ર ઘટાડો થશે અને ગરમીમાંથી આંશિક રાહત પ્રાપ્ત થશે, પરંતુ કમોસમી વરસાદના કારણે ખેડૂતોની ચિંતામાં વધારો થયો છે.
Day 1, day 2, day 3 and day 4 में लाइट रेनफॉल और थंडर शावर का एक्सपेक्टेशन है। 3 दिन का वार्निंग भी दिया है for thunderstorm, lightning along with the gusty winds। मतलब थोड़ा हम एक्सपेक्ट करेंगे कि थंडरस्टॉर्म के साथ साथ लाइटनिंग भी रहेगा ये सब डिस्ट्रिक्ट में और गस्टी विंड भी रहेगा। गस्टी विंड मतलब wind speed 30 to 40 kilometre per hour रहने का उम्मीद है। तो बाकी डे 4 एंड डे 5 में कोई वार्निंग नहीं है।
તો આજથી 3 દિવસ કમોસમી વાદળછાયા વાતાવરણ પણ રહેશે, સાથે જ 3 દિવસ વાવાઝોડા સાથે વરસાદની પણ આગાહી વ્યક્ત કરવામાં આવી છે. ઉત્તર ગુજરાત પર સાયક્લોનિક સર્ક્યુલેશન સર્જાયું છે, જેના કારણે ઠંડા પવન ફૂંકાઈ શકે છે અને સાથે જ ગરમીમાં લોકોને આંશિક રાહત પણ પ્રાપ્ત થશે. થંડરસ્ટોર્મની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. દક્ષિણ ભારત પર સાયક્લોનિક સર્ક્યુલેશન સર્જાયું છે, જેના કારણે ગુજરાત પર પણ અસર વર્તાશે અને ઠંડા પવનો સાથે વાવાઝોડાની પણ જે આગાહી કરવામાં આવી છે, સાથે જ વરસાદી માહોલ પણ છવાશે. 3 દિવસ વાવાઝોડા સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે, જેના કારણે ખેડૂતોમાં ચિંતા છવાઈ છે. તો આજથી 3 દિવસ કમોસમી વાદળો છવાશે અને વાદળછાયું વાતાવરણ રહેશે, સાથે જ 3 દિવસ વાવાઝોડા સાથે વરસાદની પણ આગાહી વ્યક્ત કરવામાં આવી છે. હવામાન વિભાગ દ્વારા આગાહી વ્યક્ત કરાતાની સાથે જ ખેડૂતોમાં ચિંતા છવાઈ છે. પાક નિષ્ફળ જવાની ચિંતાના કારણે હાલ જે મહત્વના જે સમાચાર સામે આવ્યા છે, રાજ્યમાં વરસાદની આગાહીને પગલે ખેડૂતો ચિંતિત બન્યા છે.